સીતારામ, જય માતાજી. તો આજે અમે આવી ગયા ખંડોસણ ગામે, જો કે હાઈવે ઉપર ટ્રેક્ટરને પંચર પડ્યું હતું, પંચર કરાવવા માટે આવ્યા. તો જો આ ખંડોસણ એટલે કે વિસનગરથી ઊંઝા જતો હાઈવે. અને તમારે પણ કોઈ દિવસ અહીંયા આવો, અહીંયાથી નીકળો ને ટાયર પંચર થાય, કોઈ પણ જાતનું કોઈ હવા જતી રહે, તો આ જગ્યાએ જો ખંડોસણ સામે બસ સ્ટેન્ડ રહ્યું, એના સામે એક્ઝેક્ટ આ અંબિકા ટાયર પંચર. અને જો આ હવા માટે 24 કલાક ફ્રી સેવા હોય જ છે. તમે અહીંયા થઈને રોડ ઉપર થઈને નીકળો ઊંઝા વિસનગર હાઈવે ઉપર, તો ખંડોસણ ગામે આ પાઇપ, આ હવા ભરવાની સુવિધા 24 કલાક માટે, 24 કલાક ઓનલાઈન હવા ફ્રી સેવા માટે મૂકેલું છે. જો આ પાઇપ, આ કોટો, બરોબર. તો અમારા પંચર પડ્યું એટલે અમે આવ્યા છીએ અંબિકા ઓટો ટાયર એન્જિન. જો આ રોડ ઉપર જ છે, હાઈવે ઉપર જ, 24 કલાક સેવા. તમારે પણ કોઈ દિવસ ગ્રીસ જોવા, બેરિંગ જોવા, કોઈ પણ ટાયર જોવું, હું તમને અંદર જઈને બતાવું. જો હાઈવે ઉપર જ છે. જો કે હવા ભરાવાનું તો હાઈવે ઉપર જ એમને સેવા માટે મૂકેલું હો. અંદર અંદર એમના જોડે જોડે શું શું છે એ હું તમને બતાવું હાલ લાઈવમાં. તો અમારે ટ્રેક્ટર પંચર કરવા માટે આવ્યું. જો આ ટાયરનું પંચર પડ્યું, પંચર કરાવીએ, પણ અંદર એમને શું શું વસ્તુઓ રાખે. તમારા અહીંયા થઈને આવો, કોઈ દિવસ નીકળો ખંડોસણ ઊંઝા હાઈવે ઉપર, તો જો આ ટાયર, ગાડીનો ટાયર, તમારે કોઈ દિવસ આટલામાં આવ્યા હોય ને તકલીફ થઈ હોય તો ટાયર પણ તમને મળી રહી. ગાડીનો ઓઇલ, કોઈ પણ જાતનું ઓઇલ જુઓ, ગ્રીસ, ઓઇલ જોવો, બેરિંગો જુઓ, ગ્રીસ જુઓ, દરેક પ્રકારની વસ્તુઓ તમને, ટ્યુબ, કોઈ પણ ટ્યુબ જુઓ, ટાયર જુઓ, દરેક વસ્તુ તમને અહીંયા મળી રહેશે. જો આ બાઇકનો પણ ટાયર મળશે, ગાડીઓનો, ટ્રેક્ટરનો, કોઈ પણ તમારે ટાયર જોવું, નવો જોવું, ફ્રેશ, સેકન્ડમાં પણ મળશે. જો આ હેવી ગાડીઓના બોલ્ટ ખોલવા માટેનું હેવી મશીન જો, ટ્રકો માટે હેવી મશીન, આ બોલ્ટ ખોલવા માટેનું. જો બધો જ સામાન અહીંયા એમના જોડે ઉપલબ્ધ છે. તો તમે અહીંયા ખંડોસણથી વિસનગર ઊંઝા જતો હાઈવે ઉપર ખંડોસણ ગામે આવેલું હોય. તો જો નવી પ્લેટો પણ મળશે. બાઇકનો ટાયર જો, કોઈ પણ ગમે તે જાતનો, ગમે તે કંપનીનો ટાયર તમને મળી રહેશે. જો આ નવો ટ્રેક્ટરનો પણ ટાયર, સેકન્ડ ટાયર આ. જો તો ચોક્કસથી વિઝિટ કરજો. અંબિકા ટાયર રોડ ઉપર જ છે, ખંડોસણ ગામના બસ સ્ટેન્ડના એક્ઝેક્ટ સામે બાજુમાં. અને બહાર હવા તો ફ્રીમાં મૂકેલી જ છે, 24 કલાક ઓનલાઈન.
હા.
હા, લોબા દાડા તડકો.
તડકો.
આ મહિના 12મો ને પહેલો મહિનો દાડો છે એટલે જતા રહે.
હવ.
5.5.
વાતચીતમાં છે કે અંબિકા. જો આ હીટ કરવા માટે, પંચર માટે આધુનિક બધી ટેકનોલોજીવાળો બધો જ સાધન એમની જોડે ઉપલબ્ધ છે. જો હાલ અમારે લાઈવ પંચર થઈ રહ્યું. હવા ભરવા માટે, જો આ ટાયર ખોલવા માટે પણ દરેક વસ્તુ અહીંયા મળી રહે. જેક.